બોટાદ જિલ્લામાં સોલાર પેનલ લગાવી લાખોનો ખર્ચ કરનાર લાભાર્થીઓને છેલ્લા 2 મહિનાથી સરકારી સબસિડી નહીં મળવાના કારણે પરેશાન થતા હોવાનું સામે આવ્યું છે. સરકાર કરોડો રૂપિયાની સબસિડી આપી લોકોને નેચરલ એનર્જી મેળવવા પ્રોત્સાહિત કરે છે. સરકાર ગોબરધન plant, wind power, solar power જેવી નેચરલ એનર્જી માટે લાભાર્થીને હજારો અને લાખો રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. સરકાર કરોડો રૂપિયા ખર્ચ લોકો સુધી યોજનાની જાણકારી મળે તે માટે કરતી હોય છે. ત્યારે જાણવા મળ્યું છે કે પીજીવીસીએલ પાસે મીટર નહીં હોવાના કારણે બોટાદ જિલ્લામાં સોલાર પાવર યોજનાના લાભાર્થીઓ સબસિડી મેળવવાથી વંચિત રહ્યા છે. પરંતુ બોટાદ જિલ્લામાં સોલાર સિસ્ટમ લગાવી લાભાર્થીઓને પરેશાની વધી હોય તેવું સામે આવ્યું છે. તેનું મુખ્ય કારણ સોલાર સિસ્ટમની સબસિડી મેળવવા માટે પીજીવીસીએલ દ્વારા મીટર લગાવી સોલાર સિસ્ટમ શરૂ કરાવવી જરૂરી હોય છે. પરંતુ બોટાદ લાભાર્થીઓએ 2 મહિનાઓથી અરજી કરી હોવા છતાં પણ હજુ સુધી પીજીવીસીએલ દ્વારા મીટર લગાવવામાં આવ્યા નથી. તપાસ કરતા જાણવા મળ્યું છે કે બોટાદ જિલ્લા પીજીવીસીએલ કચેરીમાં સોલાર સિસ્ટમમાં લગાવવા માટે મીટરનો જથ્થો ઉપલબ્ધ જ નથી.
બોટાદ જિલ્લામાં ટોટલી સોલાર માટે 3686 ટોટલ ઇન્સ્ટોલેશન થયું છે આપણા બોટાદ જિલ્લામાં.
હાલ અરજીઓ કેટલી છે?
3686 આપણે કર્યું છે અત્યારે. મીટર લગાડવાના અત્યારે પેન્ડિંગ છે એ ટોટલી 260 કનેક્શન છે અને એમાંથી અમે આજે લગાડવાનું ચાલુ કરી દીધું છે.
સર, છેલ્લા 2 મહિનાથી અરજદારો અરજી કરી છે, મીટરના કારણે લઈને લોકોને જે સબસિડી મળવી જોઈએ એ મળતી નહોતી અને એના કારણે લોકોને મુશ્કેલી પડી. આ 2 મહિના થવાનું કારણ શું?
છેલ્લા એક મહિનાથી જેને એગ્રીમેન્ટ થઈ ગયા છે, જેને મીટર લગાવવાના બાકી હતા અને એમાં થોડીક અછત હતી, પણ હવે આપણી જોડે પૂરતા મીટરો આવી ગયા છે અને અમે ટૂંક સમયમાં જ તે ટોટલી જેટલા પેન્ડિંગ છે એટલા 100% પૂર્ણ કરવાનો પ્રયત્ન કરશું.
સાહેબ, આમાં કેટલી સબસિડી હોય છે અને સરકાર દ્વારા જે યોજના લાગુ કરવામાં આવી છે તો એના માટે હવે કામ આગળ વધવું છે કેમ?
એમાં સબસિડી છે ને ટોટલી અત્યારે પહેલા કિલોવોટ માટે, 1 કિલોવોટ માટે 30,000, સેકન્ડ માટે 30,000 અને ત્રીજા કિલોવોટ માટે 18,000, એમ ટોટલી 78,000, મતલબ કે 78,000ની સબસિડી મળવાપાત્ર છે.
તો બોટાદ જિલ્લામાં 4 તાલુકાઓ મળી સોલાર પેનલ માટે 3686 અરજીઓ આવેલી હતી. ત્યારે તમામ લાભાર્થીઓને સિસ્ટમ શરૂ કરવા અને મીટર ઇન્સ્ટોલેશન માટે તાલુકા જીઈબીમાં અરજી કરવામાં આવી હતી.
આ તમામ લાભાર્થીઓએ 2 મહિના પહેલા રૂફટોપ સોલાર પેનલ લગાવી લાખો રૂપિયાનો ખર્ચ કર્યો હતો, પરંતુ સબસિડી મેળવવા જીઈબીનું મીટર લગાવેલું હોવું જરૂરી હોય અરજદારો હાલ પીજીવીસીએલ દ્વારા મીટર નહીં લગાવવાના કારણે સબસિડીથી વંચિત રહ્યા છે. લોકોને એક જ માંગ છે કે તાત્કાલિક મીટર ઇન્સ્ટોલ કરી અમારી સબસિડી રિલીઝ કરવામાં આવે. આ અંગે બોટાદ જિલ્લા પીજીવીસીએલના અધિક્ષક ઇજનેરને પ્રશ્ન પૂછતા તેઓએ જણાવ્યું હતું કે બોટાદમાં મીટરની અછત હતી, પરંતુ સ્થળ તપાસ અને એગ્રીમેન્ટની પ્રક્રિયા પૂરી થઈ ગઈ હોય તે તમામ લાભાર્થીઓને મીટર આપી ઇન્સ્ટોલેશનની કામગીરી પૂરી કરવામાં આવશે, તેવો લૂલો બચાવ કરતા જણાવ્યું હતું. પીજીવીસીએલ બોટાદ જિલ્લાના મુખ્ય અધિકારી દ્વારા આજથી મીટર લગાવવાનું શરૂ કરવામાં આવ્યું છે તેવું કહીને બચાવ કર્યો હતો.
પરિચય તમારો?
મારું નામ પંકજભાઈ કાંતિલાલ ધોળકિયા, ગઢડા સ્વામીના વ્રજ વિહાર સોસાયટીમાં રહું છું.
પંકજભાઈ, જે સોલાર પેનલ તમે ફિટ કરી છે પરંતુ કાંઈક મીટર નથી આવ્યું, તો કેવી તકલીફ, શું સમસ્યા?
મીટર એ 2 મહિના થઈ ગયા આજે સોલાર ફિટ કર્યાને, પણ હજી મીટર એ લોકો મૂકવા આવતા નથી.
કેટલા રૂપિયાનો આમાં ખર્ચો થયો છે અને તમને સબસિડીનો લાભ પણ નહીં મળ્યો હોય, શું કહેશો?
આમાં 2,15,000નો ખર્ચ થયો છે ને મીટર પીજીવીસીએલવાળા મૂકી જાય તો મારે સબસિડી પાછી આવે.
શું માંગ શું તમારી?
મારી માગ તો વહેલાસર મીટર મૂકી જાય.
તો બોટાદ જિલ્લામાં જીઈબીના કર્મચારીઓની બેદરકારીના કારણે સોલાર એનર્જીના લાભાર્થીઓ લાખો રૂપિયાનો ખર્ચ કરી સબસિડી મળવાની રાહ જોઈ રહ્યા છે.